Rathyatra દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ આગળ આજે દિલીપદાસજી મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું છે.
આજે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી ભવ્ય રથયાત્રાનું સીએમએ પહેંદવિધિ કરી પ્રસ્થાન કરાવ્યું છે, તો સાથે જ પ્રથમવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું હતું. રથયાત્રાને લઈ અને આજે સવારના ચાર વાગ્યાથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મંગળા આરતી સાથે જ આજના રથયાત્રાના દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે જમાલપુર જગન્નાથ મંદિરે પહોંચી ભગવાનની મંગળા આરતી કરી હતી. આ સાથે જ મંદિર ખાતે હાજર સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા હતા. તો જમાલપુર જગન્નાથ મંદિરના મહંત જગતગુરુ દિલીપદાસજી મહારાજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ ખાતે પહોંચ્યા હતા. Mayor, deputy mayor, standing committee chairman સહિતના ભાજપના પદાધિકારીઓ, વિપક્ષના નેતા અને મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તો જમાલપુર વૈશ્ય સભા ખાતે કોંગ્રેસના એમએલએ ઇમરાન ખેડાવાલાએ મહંત દિલીપદાસજી મહારાજનું સ્વાગત કર્યું હતું.
બીજના પવિત્ર દિવસે જગતના નાથ ભગવાન જગન્નાથ સ્વયં અને સાથે ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે સૌએ નગરજનો અને ભાવિક ભક્તોને દર્શન આપી અને કૃતાર્થ કરવા નગરચર્યા નીકળ્યા છે. આજ રોજ ભગવાન જગન્નાથજીની ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક પૌરાણિક એકસો અડતાલીસ રથયાત્રાના સૌએ નગરજનોને ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. આજે જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે એમાં સૌએ નગરજનો અને ભક્તજનો જોડાયા છે અને કોમી એકતાના દર્શન કરી અહીંયા જે ચરિતાર્થ થાય છે અને અનેરો આનંદ સૌએ નગરજનો માણી રહ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન ભગવાન જગન્નાથના આશીર્વાદ અમદાવાદ શહેર અને સૌ શહેરીજનોને સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવનારા રહે તેવી ભગવાન જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય.